હાલ રહેવા દે મારો દીકરો.
પી આવો, પાણી પીતા આવો.
પાણી પીતા આવું.
પાણી છે તમારે બધાને તો કમેન્ટ કરી દેજો. ઈ પાછી ગુજરાતી કહેજો. ગુજરાતીમાં કમેન્ટ કર, ગુજરાતીમાં કમેન્ટ કરીએ તો મને વાંચતા આવડીએ કે નહીં વાંચતા આવડે. મને તો ખબર છે પગમાં બધા. કમેન્ટ કરજો તો હું વાંચું બેઠી બેઠી. આ એક મુઝે ગ્લાસે ગ્લાસે કેવા પાઈ દે કા
થાકી જામ.
ભાઈ હુઈ જાહે હવે.
હવે હું.
તમારે વરસાદ પાણી છે?
હા, તમે.
અમારે તો અત્યારે ધીમા ધીમા સાટા ચાલુ છે.
મજા આવે ને? આલુ ઉલુ આલુ.
બુજારો ઢાંકી દેજો. ગુડ આફ્ટરનૂન એ હું લખ્યું?
ભાઈ, તે તું બોલે એ જ લખ્યું.
મને વાંચતા થોડા ગુડ આફ્ટરનૂન એમ લખેલ છે.
ચિરાગભાઈ વ્લોગ, ગુડ આફ્ટરનૂન ભાઈ.
હા, એમ લખેલ છે.
ક્યાં છે ભગવાન? તો અત્યારે અમે અમારા ગામડે છીએ ભગવાન.
Good afternoon.
Good afternoon.
Afternoon.
તો જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ફરી એકવાર અમારી લાઈફ સ્ટ્રીમમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક. ચિરાગભાઈ વ્લોગ. તો ચિરાગભાઈ, અત્યારે અવાજ આવે છે અમારો ભગવાન?
અવાજ આવે તો કહેજો.
ભાઈ, અત્યારે અવાજ આવે છે અમારો ભગવાન?
અવાજ આવે તો કહેજો.
અવાજ આવે તો કહેજો ભગવાન. આપણે લાઈવને શું છે કે ભાઈ થોડીક લાઈવ હેક કરવી પડે એમ છે. લાઈવમાં થોડુંક ઓલું થાય. આમાં શું છે, લાઈવમાં ઘણીવાર ગ્લીચ આવી જાય ભાઈ, ચાલુમાં લાઈવ તૂટી જાય. આમ હારું રિઝલ્ટ આવે જો આમ હવે.
જોરદાર આવે હો.
પિન ત્યાં આમાં રાખી હતી, પિન ત્યાં આમાં રાખી હતી.
નહીં.
Minecraft. Minecraft.
કેમ છો ભાઈ બધા મજામાં?
Welcome welcome. તો જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. તો ભાઈ આપણે લાઈવમાં થોડોક પ્રોબ્લેમ છે, નેટવર્ક વ્યૂ છે ભાઈ ચાલુમાં, એટલા માટે લાઈવમાં ઘડીક ચાલુ બંધ કરીને પછી લાઈવ ભેગી કરવી પડે, તો અહીંયા ભેગું થાય એમાં. ભાઈ અત્યારે ક્વોલિટી કેવી આવે ભગવાન, એ જરાક અમને કહી દેજો. તો ક્વોલિટી કેવી આવે ભગવાન? ઠીકઠાક આવે ને તો વાંધો નહીં ભાઈ.
જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. ભાઈ, અત્યારે અવાજ આવે ભાઈ અમારો? અવાજ આવે ચિરાગભાઈ? ચિરાગભાઈ બ્લોગ, ચિરાગભાઈ વ્લોગ આવે, ઓલો અવાજ આવે અમારો? મિસ્ટેક થઈ જાય છે, આમ ઉતાવળ થઈ જાય.
આપણે નાખી તો આવે ને.
વ્લોગ તો બનાવીએ તો આવે ને ભગવાન, એવું છે આમાં.
અમે કાપીને પાછું
વાહ ભાઈ વાહ. ભાઈ, અમારો અવાજ આવે કે નહીં? અવાજ આવે ભાઈ અમારો? અવાજ આવે તો જરાક કહી દો તો ભગવાન, એટલે મને શાંતિ વરી જાય. સંજયભાઈ વ્લોગ, હા, જય માતાજી, જય માતાજી સંજયભાઈ, welcome welcome.
આવે છે.
અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. સંજયભાઈ, આમાં શું કહેવાય, અમારી ક્વોલિટી ઠીકઠાક આવે ને? જરાક એ પણ કહી દેવ ને હારો હાર, એટલે શાંતિ વરી જાય મને.
આગળ પૂછ્યા જ કરીએ કે આવે જ કે નથી આવતી.
આમાં પછી આપણે ગંગીડા કરીને ત્યાં ક્વોલિટી ન આવતી હોય. કેમ છો, મજામાં? એકદમ આનંદમાં સંજયભાઈ, મોજે મોજમાં છીએ. તમારે કેમ હાલે? તમારે કેમ હાલે પ્રભુ? બોલો બોલો. ગુજરાતી ગેમિંગ, જય મા મોગલ, જય મા મોગલ, welcome welcome પ્રભુ. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, બરોબર છે, તો વાંધો નહીં ભાઈ. ભાઈ, તો જે ભાઈઓએ લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો ને જે ભાઈઓ સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો બધા મિત્ર અહીંયા આપણે સબસ્ક્રાઈબર બટન છે, તો બધા મિત્રો એકારે સબસ્ક્રાઈબર દબાવી દો ભાઈ. જે ભાઈઓ આપણે સબસ્ક્રાઈબર ન કર્યો હોય સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ, ને જે ભાઈઓએ લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો ભાઈ. બસ એકદમ મજામાં, તો વાંધો નહીં ભાઈ. મોજમાં હોય ને એ જ મજા છે. કિશનભાઈ, આ દિનુભાઈ, પેલી લાઈક મારી છે. વાહ ભાઈ વાહ, welcome welcome Kishanbhai. વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ. ઓલી લાઈવ હતી ને પેલા, એમાં સકણા ફરી ગયા પ્રભુ. કિશનભાઈ ચૌહાણ, અવાજ આવે છે તો વાંધો નહીં ભાઈ. વાહ ભાઈ વાહ, શું વાત છે. આમાં ભાઈ ઘણી વાર શું છે કે નેટવર્ક વીયું જાય ને એના કારણે ભાઈ કંઈક અવાજ ન આવે એવું થાય ને કંઈક પાછું સંજયભાઈ ધૂંધળું દેખાય.
ટાવર ઓછો આવે.
ટાવર ઓછો આવે ભાઈ ભાઈ.
આગળ 5G tower આવતો હતો ને ઘડીકમાં.
5G હવે આમાં ચેક આવતો હતો, જો અહીંયા એનો પોઈન્ટ પોઈન્ટ હોય કે નહીં ત્યાં આવે. જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ધૂંધળું આવે ભાઈ, બરોબર ભાઈ. સંજયભાઈ કહે છે કે ભાઈ થોડોક ક્વોલિટી વીક આવે ભાઈ, એવું છે? હા, નેટવર્ક ઇસ્યુ છે. હા ભાઈ, નેટવર્ક ઇસ્યુ છે. અહીં 5G છે ને મારે હાવ 0% કયો ને તો એ એટલું આવે છે બસ. 5G આવતું જ નથી. મારી 2 GB net છે ને એમાં લાઈવ આવું, નકર ફોન 5G છે પણ કામનું હું.
5G 5G કરીને મોબાઈલ લીધો, 5G ને ટાવર નહીં હતો, શું કરવું?
હા, કૌશિકભાઈ વ્યાસ, જય માતાજી ભાઈ, જય માતાજી કૌશિકભાઈ, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, હું વાત છે ભાઈ. તો જે ભાઈ હવે લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો, ને જે ભાઈ હવે સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો બધા મિત્ર એકારે સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ. આપણે ભાઈ ઓડિયન્સ જેટલા જોઈને એથી લાઈક આપણે ઓછા છે, એટલે ભાઈ અમુક ભાઈઓએ આપણે લાઈક નથી કર્યું ભાઈ. વિપુલભાઈ રબારી કચ્છથી, વાહ ભાઈ વાહ,
હવે આને લોહી નીકળે, લોહી નીકળે,
હું શું
welcome Welcome વિપુલભાઈ.
લોહી નીકળે.
અમારી લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે વિપુલભાઈ.
નકર તો
વાહ ભાઈ વાહ, હું વાત છે. આપણે ભાઈ વિપુલભાઈ કચ્છથી જોઈ, હું વાત છે ભાઈ.
થોડી બંધ થઈ જા.
હા, 1 વાગ્યાનો ટાઈમ છે ને વિપુલભાઈ આપણે કચ્છથી જોઈ. ઓહો ભાઈ.
હવે
કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ શારદાબેન હું રોજ રાહ જોઉં છું લાઈવની. ઓહો ભાઈ, પાકું છે ભાઈ, પણ અમને જ ટાઈમ નથી રહેતો ભગવાન, એવું થાય. લાઈવ ઘણું આમ લાઈવ કરવાનું મન થાય, પણ હવે કાંઈક ને કંઈક કામ આવી જાય ભાઈ, એટલે લાઈવ પીડી રહી ને કંઈક વિડીયો નથી આવતો ભાઈ, એવું થાય ઘણીવાર. આજ તો વિડીયો બનાવવાનો થાય ને લાઈવે આવી જાય, બધું બધું હવે એમ થાય કે રેગ્યુલર કરી જ નાખવાનું છે, ઓકે જ છે બધું. દવાખાનાનું કામ આવી જાય ને એમાં ઘૂંસવાઈ જાય ભાઈ. આપણે મહિના દીની ગેપ પડી ને ભાઈ, એમાં ભાઈ દવાખાનું જ હતું. દવાખાનામાં છે ને ભાઈ એવું કામ આવી ગયું હતું, 17 દિવસ હોસ્પિટલે દાખલ રહ્યા હતા.
એ ભાઈ એમ ન કરાય, હું જાવ ઉઠો.
કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ તમે શું છે, તમે મને કેમ ફોન કરતા નથી?
લેવા દે, મેલ અને હાથનું છે.
અરે પ્રભુ ટાઈમ જ નથી રહેતો એવું છે, વિડીયો નથી બનાવતો, કાંઈ કાંઈ લાઈવ નથી આવતો,
મેલ મેલ.
આવ એવી પોઝિશન થઈ ગઈ ભગવાન. જય કાળકામાં પારદર્શક, welcome welcome પ્રભુ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ હું કાલે તમને ફોન કરીશ.
મને ગમે ઈ ગમે ઈ હોય હું કાંઈ મળે
કાંઈ વાંધો નહીં પ્રભુ, 100% કરજો ભગવાન. આગળ તો લાઈવ ચાલુ છે ભગવાન.
હમ તો હમણાં નીકળી હવે
આપણે ભાઈ નેટવર્કમાં બહુ ઇસ્યુ છે ભાઈ ભગવાન, નેટવર્ક જ નથી આવતું બોલો.
નીકળી.
નેટવર્ક નો આવે ને એટલે લાઈવ કરવાની કઈ મજા ન આવે, ક્વોલિટી ઘટે, અવાજ કપાતો કપાતો આવે, બહુ ઇસ્યુ રહી. પાકું છે ને ભાઈ?
ને
કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ હું માંડવી કાઢવા ગયો છું. વાહ ભાઈ વાહ. કિશનભાઈ, તમારે અહીંયા વરસાદ છે કે નહીં ભરપૂર? તમારે અહીંયા વરસાદ છે કે નહીં ભાઈ? અમારે ભાઈ અહીંયા છે ને સેટ 9 વાગ્યાની વાત છે સવારના, અલા સાંજના 9 વાગ્યાની વાત છે, હજી વરસાદ ચાલુ છે. હવે તો સાંટા સાંટા પડે છે. આવું કાંઈક વાતાવરણ છે પ્રભુ, જો આવું કાંઈક વાતાવરણ છે વરસાદનું. અહીં મેળો છે, બાકી અહીંયા રોડ છે. જો આ રોડ છે,
મેન રોડ,
મેન રોડ અમારા ગામનો ભાઈ. હા, ભાવેશભાઈ વ્લોગ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાવેશભાઈ, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, શું વાત છે. તો ભાઈ જે ભાઈ આપણે લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એક ફેરી લાઈક દબાવી ગયો, અને જે ભાઈ એક ફેરી સબસ્ક્રાઈબર ન કર્યો હોય ને તો બધા મિત્ર એક હારે સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ, મજા મજા આવી જાય. વાહ ભાઈ વાહ. ઘણા સમયથી ભાઈ, ઘણા સમયથી આપણે લાઈવ નહોતા આવ્યા ભાઈ. હવે ધીમે ધીમે પાછું ચાલુ કર્યું. આ પેલા એક લાઈવ કરી છે કે બે?
હા,
આ પેલા એક દી લાઈવ કરી ને કા? આ પેલા એક દી લાઈવ કરી હતી ને આજે પાછી લાઈવ કરી ભાઈ, મહિનો દી થયો એ પછીની. દિનુભાઈ તમે કેમ છો? ભાવેશભાઈ કહે છે દિનુભાઈ તમે કેમ છો? બસ એકદમ આનંદમાં ભાઈ ભાવેશભાઈ, મોજે મોજમાં છે. તમારે શું હાલે પ્રભુ? કિશનભાઈ ચૌહાણ, અમારે વરસાદ નથી.
પિંક. અમે ગાયબ નો મંત્ર લગાડી, ગાયબ નો મંત્ર લગાડી.
ભાવેશભાઈ બ્લોગ, દિનુભાઈ અમારે વરસાદ છે અહીંયા ડુંગરમાં. ઓહો ભાઈ, ડુંગરમાં વરસાદ છે, પાકો છે ભાઈ, ડુંગરમાં વરસાદ છે. અમે ડુંગર આવવાના છે 2-3 દીમાં ભાઈ. કપા તો રાખી લીધો છે,
વીણવાનું બાકી છે,
વીણવાનું બાકી છે.
શું છે?
કિંજલ દવે, જય મેલડીમાં, જય મેલડીમાં કિંજલબેન, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે બેન. આલ રોણા, તમારો શું છે? અરે તમારો મોટો ફેન છું કચ્છથી. ઓહો પ્રભુ ભાઈ, ભાઈ ભાઈ પ્રભુ, અમારા ફેન ન હોય યાર, અમારા મિત્ર હોય. તમે યાર મિત્રો છો, મિત્ર છે અમારા. હું કહું સેલિબ્રિટી તો નથી યાર, તમે મિત્ર છે ભાઈ. વાહ ભાઈ વાહ, તમે મને જોશમાં આણવી દો ભાઈ. અમારા ફેન પ્રભુ, ફેન થોડા હોય યાર, મિત્ર મિત્ર હોય બસ.
મિત્ર એસા કીજીએ જે ઢાલ સરુખા હોય, એટલું જ આવડે. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ તમારે શું છે? દિનુભાઈ, તમારે પૈસાની જરૂર છે? અરે પ્રભુ, પૈસાની તો કોને જરૂર નથી? પૈસાની કોને જરૂર નથી કિશનભાઈ? પૈસાની બધાને જરૂર છે ભગવાન, પણ કોઈ પૈસી ઓછીતા નથી લેવા પ્રભુ. કિંજલબેન, કિંજલ દવે, તમે ક્યાં રહો છો? અમારું ગામ છે ચાંચબંદર, રાજુલા તાલુકો ને જિલ્લો છે અમરેલી. અમરેલીમાં રહીએ, ઓલા ચાંચબંદર ગામમાં રહીએ, અમરેલી જિલ્લો છે અમારે. હવે તો પાછા હમણાં ડુંગર ગામ છે ને ત્યાં વ્યા જવાના છે કપા વીણવા. આલ રોણા, ફૂલ સપોર્ટ, ફૂલ સપોર્ટ ભાઈ. શું છે? રિયલ હીરો છો તમે વિડીયોમાં. અરે ભાઈ, thank you, thank you પ્રભુ. વાહ ભાઈ વાહ. તો ભાઈ એક ફેરી જે ભાઈ હવે લાઈક ન કરે તો બધા મિત્ર એક હારે લાઈક દબાવી દો ભાઈ. આપણે ભાઈ ટાર્ગેટ તો રાખ્યો નથી લાઈકનો, પણ 20 લાઈક ખાલી મને કરાવી દો ભાઈ. જે ભાઈઓ લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવી દો ને જે ભાઈઓ સબસ્ક્રાઈબર ન કર્યો હોય ને ભગવાન, તો બધા મિત્ર એકારે સબસ્ક્રાઈબર કરી નાખો ભગવાન. કિંજલ દવે, અમરેલી છો? અમરેલી સો ક્યુટ એમ, બરોબર. Thank you, thank you બેન. આલ રોણા, આલ રોણા, આવો કચ્છમાં ફરવા ભાઈ. તમારું નામ શું છે? મારું નામ વિપુલ, વિપુલ ભાઈ રબારી. વાહ ભાઈ વાહ, પાકું ભાઈ 100% ભગવાન. એક ફેરે આવીએ લ્યો 100% ભગવાન. બસ આમાં એક ફેરી આપણે યુટ્યુબમાં થોડુંક આમ ઠેકાણે થઈ જાય ને એટલે પછી ભાઈ ફરવાનું જ છે બસ. યુટ્યુબમાં એક ફેરી આમ ઠેકાણે થઈ જવાનું છે કે હાલો ભાઈ હવે યુટ્યુબમાં આપણે ઓકે થઈ ગયું પ્રભુ, એટલે રેડી. વાહ ભાઈ વાહ. ભાવેશભાઈ વ્લોગ, મારી આઈડી પણ છે ભાઈ. ભાવેશભાઈ વ્લોગ 302 મારી આઈડી પણ છે. વાહ ભાઈ વાહ, હું વાત છે પ્રભુ. ભાવેશભાઈની આઈડી છે ભાઈ, ભાવેશભાઈ વ્લોગ 302. તો ભાઈને સપોર્ટ કરી દેજો. અરે આમાં ઉતાવળ થઈ જાય. કિંજલ દવે, welcome welcome.
હાલ રોણા, મોગલધામ કબરાઉ કચ્છમાં. હા પાકું ભાઈ, આવવાનો વિચાર છે ભગવાન, એક ફેરી આવીએ એક ફેરી. ભાવેશભાઈ વ્લોગ, મારી આઈડી કોણે?
ભગે હાલા નીકળ.
મારી આઈડી કોણ છે?
નીકળવા તો દે ભાઈ ને હાલા.
કિંજલ દવે, તમારી કુળદેવી કોણ છે? અમારા કુળદેવી છે ચામુંડમાં ભાઈ. અરે કિંજલબેન, અમારી કુળદેવી ચામુંડમાં છે બેન. હાલ રોણા, મોગલધામ કબરાઉ કચ્છ. ઓહો ભાઈ, આવીએ એક ફેરી 100% પ્રભુ, 100% એક ફેરી આંટો મારવા આવીએ. લ્યો. રમેશ પુરી શું છે? રમેશપુરી સ્વામી, હર હર મહાદેવ, હર હર મહાદેવ રમેશપુરી સ્વામી, બરોબર. અમારી લાઈવ સ્ટ્રીમમાં ભગવાન તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભાઈ. વાહ ભાઈ વાહ. ભસાવ કચ્છ, શું છે?
હુઈ જાય.
ભસાવ કચ્છ નામ, હા ભાઈ પ્રભુ, એ તો નામ સાંભળ્યું જ હોય ને. કિંજલ દવે, જય ચામુંડામાં, જય ચામુંડામાં. Welcome welcome બેન, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફરી એકવાર.
લાઈક કરી દેજો, હું આગળ આવી જ.
ભાઈ તો જે ભાઈઓ એક ફેરી લાઈક ન કર્યો હોય ને તો બધા મિત્ર એક હારે લાઈક દબાવી ગયો, ને જે ભાઈઓ સબસ્ક્રાઈબર ન કર્યો ને પ્રભુ, તો બધા મિત્ર એક હારે સબસ્ક્રાઈબર કરી નાખો ભગવાન. પાકું, ઓકે ભાઈ. તમારું ગામ છે એમ ને? ઠીક ભાઈ. ક્વોલિટી કેવી આવે? મારે નેટવર્કનો પ્રોબ્લેમ છે અત્યારે છે ને, 4G હાલે છે, 5G network વીયું ગયું એવું છે, એટલે ક્વોલિટી કેવી આવે? ઠીકઠાક આવે ને? દિનુભાઈ, ભાવેશભાઈ વ્લોગ, દિનુભાઈ, મારો શું છે? તમારો લાઈવ થવાનો ટાઈમ શું છે ભાઈ? આમ તો અમારો લાઈવ થવાનો ટાઈમ છે ને, શું કહેવાય આપણે, કેટલો છે?
12થી 1.
12થી 1ના ગાળાનો છે ભાઈ. 12:30નો આમ ફિક્સ રાખીએ કે 12:30 વાગે આપણે લાઈવ આવીએ તો આપણું ઓડિયન્સ થોડુંક એક્ટિવ હોય.
હા, રમેશભાઈ પુરી સ્વામી, હા, વાવ થરા જિલ્લાથી. વાહ ભાઈ વાહ, થરા જિલ્લાથી આપણે વાવથી જોયું. ઓહો ભાઈ, શું વાત છે. હાલ રોણા, મારી ફૂટ ઓલા કુળદેવી, બરોબર, મારી કુળદેવી ચામુંડમાં છે. અરે વાહ ભાઈ વાહ, તો જય ચામુંડમાં. શું વાત છે પ્રભુ. તો આવો પ્રભુ એક ફેરી કોટડા બાજુ ફરવા ભગવાન. તો ભાઈ આપણે જે ભાઈઓએ લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એક ફેરી એક હારે લાઈક દબાવી દો ભાઈ, ને જે ભાઈઓ સબસ્ક્રાઈબર ન કર્યો હોય ને ભાઈ, તો બધા મિત્ર એક હારે સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ. ઓલ વિડીયો જસદણથી શું? વાહ ભાઈ વાહ, આપણે ભાઈ જસદણથી જોઈ, શું વાત છે પ્રભુ. તો ભાઈ જે ભાઈઓ એક ફેરી લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એક હારે લાઈક દબાવી દો, ને જે ભાઈઓ સબસ્ક્રાઈબર ન કર્યો હોય ને તો બધા મિત્ર એક હારે સબસ્ક્રાઈબર કરી નાખો ભાઈ. આપણે ભાઈ લાઈકનો ટાર્ગેટ તો નથી રાખ્યો, પણ તમે બધા લાઈક કરી નાખો એક ફેરી પ્રભુ.
ટાર્ગેટ પૂરો નથી છે. ઈ મોઢામાં જ આવી ગયા તા.
અહીંયા રાખ્યું હોય તો આમ નો રે, કાઢી નાખો.
નો રે ના.
હાલો રેડી. ભાવેશભાઈ વ્લોગ, આ દિનુભાઈ શું છે? <clears throat> Dinubhai વાલી શું છે? ઓલી ચેનલ ઉપર લાઈવ કેમ નથી થતા? બરોબર ભાઈ, એ ચેનલમાં ભાઈ ગમે એક પેલા હેન્ડલિંગ કરીએ પછી એને ધીમે ધીમે ઉપાડીએ એવો વિચાર છે. આમાં થઈ જાય ઓકે, બધું રેડી ને એમાં પછી ઓકે કરી નાખવાનું એટલે રેડી. ચેક ભાઈ, હું વિડીયો જોઉં છું. વાહ ભાઈ વાહ, કૌશિકભાઈના વિડીયો જોઉં છું, જેકભાઈના વિડીયો જોઉં છું. બરોબર ભાઈ, વાહ ભાઈ વાહ, શું વાત છે. કૌશિકભાઈ બાંભણિયા, જેકભાઈ ને બધા આપણા મિત્ર છે ભાઈ. આપણે ઘણી વાર અહીંયા મળતા હોય એની સાથે ભાઈ. વનરાજભાઈના વિડીયો જોઉં છું. વનરાજભાઈ, વનરાજભાઈ, હા હા, પાકું પાકું. જેકભાઈ અરે ઘણી વાર હોય, પાકું પાકું. વાહ ભાઈ વાહ, વનરાજભાઈ. નેટવર્ક વીએ જાય ને એ બહુ લસા થઈ જાય. ચાલુ ચાલુ નેટવર્ક વીએ જાય.
હા.
ચાલુ ચાલુ નેટવર્ક વીએ જાય.
જય માતાજી મિત્રો, કેમ છો ભાઈ બધા મજામાં? તો ભાઈ ફરી એકવાર અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે પ્રભુ. ને જે ભાઈઓએ ભાઈ લાઈક ન કર્યું હોય તો બધા મિત્ર એકરે લાઈક દબાવી ગયો, ને જે ભાઈઓએ સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો બધા મિત્ર એકરે સબસ્ક્રાઈબર કરી નાખો. ઓકે ને?
હા.
એમ. વાહ ભાઈ વાહ.
ગારો ન કરતા વાહ. ગારો ન કરતા.
તમારે ખાના પડેગા ભાઈ, માવો ખાવો પડીએ.
ખાઈ લો.
શું વાત છે ભાઈ, વાહ ભાઈ વાહ. ભાઈ તો આપણે ઘણા દિવસથી આપણે લાઈવ નહોતા આવતા, એનું કારણ હતું કે ભાઈ થોડુંક હોસ્પિટલનું કામ આવી ગયું હતું, એટલા માટે આપણે લાઈવ નહોતા આવી કે. પણ હવે પાછા લાઈવમાં થોડાક રેગ્યુલર થાવું. આમાં કાંઈક લાઈવમાં થોડોક રિસ્પોન્સ તમે દેખાડો તો મજા આવે બહુ. હા ગબ્બર ખોડ, કેમ છો ભાઈ? એકદમ આનંદમાં ભાઈ, મોજે મોજમાં છીએ. તમારે શું હાલે પ્રભુ? એકદમ આનંદમાં છીએ ભાઈ. તો ભાઈ જે ભાઈ લાઈક ન કર્યો હોય તો બધા મિત્ર એકારે લાઈક દબાવી ગયો ભાઈ. જે ભાઈ લાઈક ન કર્યો હોય ને તો બધા મિત્ર એકારે લાઈક દબાવી ગયો, ને જે ભાઈ સબસ્ક્રાઈબર ન કર્યો હોય ને તો બધા મિત્ર એકારે સબસ્ક્રાઈબર કરી નાખો. કિશનભાઈ ચૌહાણ, દિનુભાઈ શારદાબેન તમને જય માતાજી. જય માતાજી કિશનભાઈ, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું ફરી એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે પ્રભુ.
યાદ છે ને પોરબંદરથી?
હા યાર, યાદ છે પ્રભુ. તમે મારી શું કહેવાય જૂની બહુ બાળપણની યાદ દેવરાવી એટલે એ તો પ્રભુ યાદ જ હોય ને પ્રભુ. વાહ ભાઈ વાહ. ઇન્દ્રસિંહ જાડેજા, જય માતાજી. જય માતાજી ભાઈ, welcome welcome. અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, શું વાત છે. તો ભાઈ જે ભાઈ લાઈક ન કર્યો હોય તો પેલા એક ફેરી બધા મિત્ર એકારે લાઈક દબાવી ગયો, ને જે ભાઈ સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો બધા મિત્ર એક જ હારે સબસ્ક્રાઈબર દબાવી ગયો ભાઈ. ગબ્બરભાઈ યાદ છે ઓ ભાઈ. એમાં તો ભાઈ તમે જૂની બાળપણની યાદ દેવરાવી ભાઈ, એટલે એ તો યાદ હોય ને. મારું અહીંયા આખું બાળપણ ગયું બહુ બહુ, કેટલા વર્ષ, 15 વર્ષ રોકાણા ભાઈ અમે. બહુ મજા આવતી બધા મિત્રો હારે રખડવાની ને ફરવાની ને ભાઈ મોજે મોજ.
ખારી છે ને અમારી અહીંયા ખારી પાછળ, અમારે અહીંયા ગલી છે કે અહીંયા ખારી, એમાં બહુ રમવા જતા ભાઈ અમે પહેલા. હવે તો બાવરું થઈ ગયા મોટા મોટા. પહેલા તો ભાઈ ઈ પટ જ હતો, આખો મેદાન હતું ભાઈ જોરદાર. હું હમણાં એક ફેરે આવી ગયો હતો, હમણાં તો નહીં, 3 વર્ષ છે ત્યાં આવ્યો હતો. તો ભાઈ જે ભાઈઓ એક ફેરી લાઈક ન કર્યું તો બધા મિત્ર એક હારે લાઈક દબાવી ગયો, અને જે ભાઈઓ સબસ્ક્રાઈબર ન કર્યો હોય તો બધા મિત્ર એક જ હારે સબસ્ક્રાઈબર કરી ગયો ભાઈ, તો મજા આવે,
તો અમને લાઈવ આવવાની મજા આવે.
તો મજા આવે. પેલા ભાઈ કેવી જોરદાર લાઈવ આવતી, હાલતી બહુ જોરદાર હાલતી ભાઈ લાઈવ.
ઘીના ડબલા નું પડી નતા લેવાનું.
ખાલી છે ને લાઈવમાંથી હું કલાક રહીને નીકળું ને એટલે 80-90 હજાર માણસો જોઈને વિયા જતા, એવી લાઈવ હાલતી આમાં જોરદાર.
આ મૂકી દે દાદા મારી બાબા.
ને ઓલું દવાખાનાનું કામ આવી ગયું ને ભાઈ.
થોડાક દિવસ પહેલા જ જંગલી.
શું છે? થોડા દિવસ પહેલા શું છે મળ્યું હતું, જંગલી મળ્યું હતું, જગલી મળ્યો હતો, બરોબર. હું જંગલી જંગલી વાત હતો, જગલી.
જગલી.
હા, જગલી વાત કરી હોય, જગલી ફોલો કરે હો આપણે. હા, એને ખબર છે કે આ વિડીયો બનાવે. અહીંયા આવ્યો નથી, નકર મળે જ આવે અહીંયા. સાગર આવે એમ તો ઘણી વાર સાગર આવે એટલે અહીંયા નીકળે એટલે મળે જ. એ હું પોરબંદર આવ્યો હતો ને તે જગલીના બાપા ઓફ થયા ને ત્યાં અમે આવ્યા હતા અહીંયા. બસ તે દી જ આવ્યો, એ પછી પાછો કોઈ દી નથી આવ્યો. દિનુભાઈ હું અત્યારે કામ કરું છું. અરે ભાઈ 100% ભાઈ, વાહ ભાઈ વાહ, કામ કરતા કરતા અમને એટલો તમે સમય દીધો, બહુ મોટી વાત કહેવાય પ્રભુ.
હાલ નહીં બાબા.
યોગેશ ચૌહાણ, welcome welcome યોગેશભાઈ, અમારી લાઈવ સ્ટ્રીમમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ભગવાન. વાહ ભાઈ વાહ, હું વાત છે. તો ભાઈ જે ભાઈ હવે લાઈક ન કર્યું હોય તો બધા મિત્ર એ કરે લાઈક દબાવી ગયો. વાહ ભાઈ વાહ. ખબરભાઈ ખોડ, હા હવે આવો પાછા, પાછો 100% ભાઈ એક ફેરે આવી આટો મારવા તો આવું જ.
મારે આવવું મારે આવવાનું છે.
હા
જોવા જાવ જોવા.
જાય એક ફેરી લે ની.
બહુ વખાણ કરે ને તો જોવા જાવ.
કેને વખાણ કર્યા? કાંઈ વખાણ નથી કર્યા.
ના, બહુ મજા આવતી ને 15 વર્ષ ગયા.
મજા તો આવે, અહીંયા તો બાળપણ રહ્યા હોય, જ્યાં બાળપણ કાઢ્યું હોય એના મજા જ આવે. ભલે આપણે સિટીમાં બંગલામાં રહેતા હોય, જ્યાં બાળપણ આપણું ગયું હોય ને ત્યાં ભાઈ કાંઈક અલગ જ મજા હોય.
હે ને. હા.
પાકું છે ને ભાઈ?
કિશન ચૌહાણ, કાલે હું લાઈવમાં આવીશ જરૂર. અરે ભાઈ, પાકું 100% પ્રભુ. જય માતાજી, જય માતાજી કિશનભાઈ.
શું કામ ખેલવા?
વાહ ભાઈ વાહ.
ખેલવાનું ન હોય. હવે આલે ભેટ લા માં, આ તો કેવી પડી.
આમાં બાજુ મન ના કેડીયું છે, ના હલાવા જાવ.
ઓકે છે, ઓકે, રેડી.
તું તારું જાવ ઘાસ.
ભાઈ, તો જે ભાઈ લાઈક ન કરી બધા મિત્રો એક લાઈક દબાવજો ભાઈ. વાહ ભાઈ વાહ, શું વાત છે. નેટવર્ક વી ગયું.
નેટવર્ક જ વિયો જાય છે.
ભાઈ, તો આપણે લાઈવ ને અહીંયા એન્ડ કરીએ પ્રભુ, મારે એમાં નેટવર્ક વીયું જાય ને. હાલો તો પાછા મળીએ બધા મિત્રોને. જય માતાજી, જય બાપા સીતારામ.